અંકલેશ્વર ઈંગ્લીશ દારૂનો જથ્થો આપવા આવેલ સુરતની 3 મહિલા કેરિયરને એલસીબી ટીમે ઝડપી પાડી હતી. પોલીસ મહિલા પાસેથી દારૂની નાની મોટી બોટલ અને બિયરના 332 નંગ ઝડપી પાડ્યા હતા. પોલીસે દારૂ તેમજ એક મોબાઈલ અને બેગ મળી 38,500 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ભરૂચ એલસીબી પીએસઆઈ એમ એમ રાઠોડ અને પોલીસની ટીમ આગામી લોકસભાની ચૂંટણી અનુસંધાને દારૂ જુગારની બદી અટકાવવા માટે અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે વાપી તરફથી ટ્રાવેલ્સની બસમાં 3 મહિલા પેસેન્જર તરીકે બેસી પોતાની બેગમાં ઇંગ્લિશ દારૂ લઈ અંકલેશ્વર વાલિયા ચોકડી ઉતરી સુરત તરફ જવાના છે. જે માહિતીના આધારે એલસીબી પોલીસે વોચ ગોઠવી હતી. દરમિયાન માહિતીના આધારે 3 મહિલાઓ બેગ લઈ ઉતરી જતા નજરે પડતા પોલીસે ત્રણેય મહિલાને અટકાવી હતી અને તેમની બેગની તલાશી લેતા અંદરથી ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ અને બિયરના ટીન મળી આવ્યા હતા. એલસીબી પોલીસે એ સુરતના ઉધના સંતોષીનગર ખાતે રહેતા કમળા પપ્પુ રાજનટ, સંગીત મનોજ રાજનટ અને ગંગા વિનોદ રાજનટની ધરપકડ કરી હતી અને તેમની પાસેથી ઇંગ્લિશ દારૂની 332 બોટલ કિંમત રૂપિયા 33,200, મોબાઈલ એક 5,000 રૂપિયા તેમજ 3 બેગ મળી કુલ 38,500 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી તમામને પૂછપરછ આરંભી હતી.